હાલ તો આ પરિવારમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. તમારા પતિને ઓફ થઈ ગયા સાત વર્ષ થયા.
સાત વરસ થયા.
ચીકુબેન હેમુભાઈ રવોદરા.
હેમુભાઈ રવોદરા. રવોદરા એ તો શોર્ટ થઈને ગુજરી ગયો છે.
ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા તમારા દીકરા?
ભાંભડિયા હનુમાન લાઇટ લઈ જતા.
ત્રણ વર્ષ ખાટલા ખાટલામાં રહ્યા.
હા, ત્રણ વર્ષ ખાટલામાં રહ્યો, બહુ દવા કરાવી.
ક્યારે કમરથી જે બરોબર
ત્યારથી અંગો એટલું અંગ ખોટું પડી એટલે સંડાસ પેશાબ બધું ખાટલામાં કરતો, એ સેવા કરતો.
એ છે એક દ્વારકાધીશના એક ભક્ત છે. તમારી આ મદદથી આ પરિવારની તમે ખુશીઓ જોઈ શકતા હશો. નમસ્કાર મિત્રો, હું છું કુશાલ રાઠોડને અમે હાલ આવીએ છીએ એક નિરાધાર પરિવારની મુલાકાત લેવા, જે ટકનું કમાય છે ને ટકનું ખાય છે. ઘરમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. એમનો એકનો એક દીકરો પણ ભગવાને છીનવી લીધો છે. હાલ તો આ પરિવારમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. હાલ તો આ પરિવારમાં બે સાસુ વહુ છે, તે પણ વિધવા છે અને એમને ત્રણ દીકરીઓ છે અને એક દીકરો છે. એમાં બે દીકરીઓ મૂંગી છે. એક દીકરી એના મામાના ઘરે અભ્યાસ કરવા માટે ગઈ છે અને છોકરાએ પણ ઘરની પરિસ્થિતિ જોઈ અને ભણતર પણ છોડી દીધું છે. આ પરિવાર હાલ તો મજૂરી કામ કરીને પોતાના બચ્ચાનું પેટ ભરે છે. નોંધારા દીકરા દીકરીઓ પોતાનું બાળપણ અને ભણતર ત્યાગીને મમ્મીનો સહારો બન્યા છે. દીકરા દીકરીઓને રમવાના સમયે બાળ મજૂરી કરવી પડે છે. તો મિત્રો, આ પરિવારની મદદ કરવાની થોડી કોશિશ કરવી, થોડોક બદલાવ લાવીએ, જેથી કરીને આવનાર સમયમાં એમને દુઃખના દાડા ન જોવા પડે. Jiv Maitri Seva ના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. Thank you so much. માજી, મારું નામ ખુશાલ રાઠોડ છે.
હા હા
અમે એક સંસ્થા ચલાવીએ છીએ, Jiv Maitri Seva.
હા હા.
પૂરું નામ શું છે?
ચીકુબેન હેમુભાઈ રવોદરા.
ચીકુબેન હેમુભાઈ રવોદરા.
હેમુભાઈ રવોદરા. રવોદરા.
તો અત્યારે તમને શું તકલીફ પડી રહી છે?
અત્યારે તકલીફમાં હવે કામ નથી થતું.
એવું?
હા,
તો તમારા દીકરા હતા એમનું શું થયું?
એ તો શોર્ટ થઈને ગુજરી ગયો છે.
શોર્ટ થયું?
હા
ઇલેક્ટ્રિક થાંભલા ઉપર ચડ્યો?
હા હા.
એટલે ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા તમારા દીકરા?
એટલે કરતો આમ આ બધા કેમ કરે, લાઇટ બંધ થઈ જાય.
હા
એવું કરતો. હનુમાન પણ આપણે ભાંભણિયા હનુમાન લાઈટ લઈ જતા હતા.
બરાબર.
અને એ દોરડું લઈ જતા હતા ને એમાં ઈંગાલ ઉપર બેઠો હતો ને ઈંગાલ આમ નમી જઈ, એમાં પડી ગયો.
બરાબર. એટલે એને પછી સારવાર ન કરાવી કાંઈ તમે?
બે ત્રણ વરસ ખાટલામાં રહ્યો.
ત્રણ વર્ષ?
હા, ત્રણ વરસ ખાટલામાં રહ્યો.
ખાટલા ખાટલામાં રહ્યા.
બહુ દવા કરાવી.
હા, એટલે ખાટલામાં એટલે એમના શરીરમાં શું થતું હતું એમને?
કેડેથી પગ જ નહોતા રહ્યા, કેડથી અંગો એટલું અંગ ખોટું પડી ગયું,
ક્યારે કમરથી જે હોય એ આખો ભાગ ખોટો જ હતો.
ખોટો પડી ગયો. એટલે સંડાસ પેશાબ બધું ખાટલામાં કરતો, એ સેવા કરતા હતા એની.
બરોબર બરોબર. આ આખા બધો પરિવાર સેવા કરતા.
હા,
બરોબર.
બહુ દવા કરાવી.
હમ બેન, આપનું શું નામ છે?
રમીલાબેન.
તો અત્યારે આ જે તમારે તકલીફ અત્યારે પડે છે, તો એની અંદર શું તકલીફ તમને પડી રહી છે અત્યારે?
તકલીફ તો શું, આ છોકરા મોટા કરવાની તકલીફ, એકલા રડી ખવડાવવાની નહીં.
છોટ બરોબર. ભણતા નથી
ભણતર શું, કંઈક સારવાર આવે તો ભણતર થાય ને અમારે.
એટલે આમ કાંઈ
સાહેબ કંઈક સારવાર ન કરે.
કોઈ આમ તમને તે સપોર્ટ આવે એવું કોઈ છે નહીં?
ના, કોઈ સપોર્ટ દેવાવાળું કોઈ નહીં.
કોઈ છે
સરકારી કોઈ આમ? એટલે બે સાસુ હોવ, તમે વિધવા છો અત્યારે, અને આ નાના નાના ફૂલ જેવા બાળકો છે એમને તમે અત્યારે ઉછેર કરો છો. બરોબર.
સાત વર્ષ ત્યાં ગુજરી ગયા.
તમારા પતિને ઓફ થઈ ગયા સાત વર્ષ થયા.
સાત વરસ થયા.
બરોબર. આ બેન બે દીકરીઓ એ શું કામ કરે છે?
દીકરીઓને લઈ જઈ સીમમાં લઈ જઈશ, કપા વીણ છોડ્યું,
કપા વીણે છે. બરોબર.
મજૂરી કરી.
આ શું નામ છે બેન તારું?
એ નહીં બોલે.
હા,
શીતલ બોલ.
શીતલ એક મીના હે.
બરોબર. એટલે આ બે દીકરીઓ બોલતી નથી, મૂંગી જ છે જન્મથી જ તે?
બોલતી નથી, સાંભળતી નથી. આ જલમથી જ છે.
હા,
બરોબર. અને આ દીકરો બોલે?
એ બાબો છે, એ બોલે, બેબી બોલે, નાની છે.
બરોબર. હમ. આ છોકરો નથી એ ભણતો જ તે?
ભણતો હે, પણ ઓણ એમને અમે બાવળા જ્યાક ને એટલે થોડીક તકલીફ પડી.
હા હા,
તો સાહેબને કીધું પણ સાહેબે ન લીધા. તો મેં કીધું હવે પોર હવે બરાબર.
બરોબર. બેનું ભણેલી છે?
એમને દસ સુધી ભણાવી.
દસ સુધી. ક્યાં કને અભ્યાસ કર્યો એમને?
અહીંયા જ તે પાંચ પાંચ
પાંચસેના પાંચસેના ગામમાં તે.
દસમાં નપાય.
બરોબર.
નપાસ થયું ને તો ઉતારી લીધી.
હમ. તો આગળ કંઈ દીકરીઓને કંઈ કોર્સ બોર્સ કંઈ કરવું છે, ભણવું છે?
ના, હવે શું ભણાવી, હવે મોટી થઈ ગયું ને હવે.
ભણાવ્યું હોય તો તમે તે કહો, આ એક સંસ્થા છે, સંસ્થા
ના,
હવે
દ્વારા હે ને ભણાવવી, જેથી કરીને તે એ કોઈ સિલાઈનું જે છે શીખે તો એની અંદરથી તમારું હોય ને ઘર સારી રીતે ચાલી શકે.
અમારે શું પછી આ છોડ્યું ને એકલી એમ ન મૂકી, હારે જવાનું કોઈ હોય નહીં.
હા બેન, તમારા પતિને આજે સ્વર્ગવાસને કેટલો ટાઈમ થયો?
સાત વર્ષ થયા.
સાત વર્ષ. એમની કોઈ તમને યાદ આવે ખરી?
યાદ તો આવે જ તે, નાના છોકરા મોટા કરવાની યાદ ન આવે?
હા. તમને બેન અત્યારે કોઈનો આધાર નથી?
કોઈનો ન
તમારા પતિ શું કામ કરતા હતા?
ડીશના દોરડાનું કરતા, પણ આ લાઇટ વાળા કોક ભાઈએ કીધું ને હામું કરવા ગયા હતા.
હા, બરોબર.
લાઇટનું કામ નતા કામ નતા નતા કરતા.
લાઇટનું કામ નહોતા કરતા, લાઇટવાળાની ત્યાં કને હમું કરવા જઈ એમ મજૂરી કામ.
હા, હામું કરવા જતા હતા. મજૂરી ઈ બાને મજૂરી કરતા.
મજૂરી શું આપતા હતી એમને?
એ તો હવે આપણને ન ખબર હોય.
બરોબર. એમને કોઈ તમને વળતર ન આપ્યું?
કઈ ન આપ્યું.
કંઈ ન આપ્યું વળતર?
તમારા છોકરાને ધ્યાન રાખશું, પણ કોઈએ કંઈક આપ્યું નથી.
હા.
કીધું તારે કે બધા ધ્યાન રાખશું, પણ પછી.